હાલના સમયમાં ખેડૂતો પરંપરાગત ખેતી છોડી અન્ય ખેતી તરફ વળ્યા છે, જેમ કે બાગાયત ખેતી, પ્રાકૃતિક ખેતી જેવી અવનવી ખેતી કરી તેમાંથી વર્ષે લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. ખાસ કરીને અગાઉ ખેડૂતો પરંપરાગત ખેતી કરતા હોય, જેમાં ખર્ચની સામે ઉત્પાદન સારું ન મળતું હોય, જેથી હવે ખેડૂતો બાગાયત ખેતી તરફ વળ્યા છે અને તેમાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. બોટાદના રામપરા ગામે રહેતા ખેડૂત અગાઉ હીરાના વ્યવસાય સાથે જોડાયેલા હતા, પરંતુ ત્યારબાદ તેઓએ ખેતીની શરૂઆત કરી અને હાલ તેઓએ 25 વીઘામાં 10થી 12 વર્ષ પહેલા લીંબુડીનું વાવેતર કર્યું હતું. તેઓ અન્ય પાકોની સરખામણીએ લીંબુડીમાંથી લીંબુનું વેચાણ કરી વર્ષે 1,50,000 ઉપરાંતનું એક વીઘામાંથી ઉત્પાદન મેળવી રહ્યા છે, જેથી તે અનેક ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. આ અંગે ખેડૂત બારૈયા વિપુલભાઈ આંબાભાઈએ જણાવ્યું કે હાલ મેં 25 વીઘામાં લીંબુડીનું 8 વર્ષ પહેલા વાવેતર કર્યું છે. તેમાં એક વીઘામાંથી 1 લાખથી લઈને 1.5 લાખ સુધીનું ઉત્પાદન મળી રહે છે. લીંબુનો પાક આવ્યા બાદ તેનું વેચાણ બોટાદ સહિત જુદા જુદા સ્થળોએ કરવામાં આવે છે. અગાઉ હીરાના વ્યવસાય સાથે જોડાયેલો હતો, પરંતુ ખેતી કરવાનો વિચાર આવ્યો અને ત્યારબાદ મારા ફીના દીકરા સાથે જોડાઈ આ જમીનમાં લીંબુડીનું વાવેતર કરવામાં આવ્યું હતું. અગાઉ કપાસ, મગફળી જેવી પરંપરાગત ખેતી કરતા હતા, પરંતુ તેમાં અવનવા રોગો આવતા હોય તેમજ ખર્ચની સામે ઉત્પાદન સારું ન મળતું હોય, જેથી બાગાયત ખેતી કરવાનો વિચાર આવ્યો અને આ ખેતીની શરૂઆત કરવામાં આવી. હાલ લીંબુડીની માવજતમાં ઓર્ગેનિક તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. મુખ્યત્વે દેશી ખાતરનો જ ઉપયોગ કરવામાં આવે છે. લીંબુડીનું વાવેતર કર્યા બાદ 3 વર્ષે તેમાંથી ઉત્પાદન આવવાની શરૂઆત થાય છે. લીંબુડીની ખેતીમાં ફ્લાવરિંગ સમયે રોગ જીવાત વધુ જોવા મળે, તેના નિયંત્રણ માટે દવાનો છંટકાવ કરવામાં આવે છે.
તો કેટલા ભણીશો? અરે વાહ, રામપરા તે કેરાળા. અરે વાહ.
ત્યારે લગભગ ન મળે. વેચશે ખરા પણ વાર લાગે.
તો મને ફોન કરજો.
હું વાંધો નહીં.
બરોબર, 4 વીઘા જેવું હોય ને.
છે કે કેમ?
મારું નામ બારિયા વિપુલભાઈ અંબાભાઈ, ગામ રામપરા. લીંબુ 25 વીઘા જેવું ખરું આમ અંદાજ, અને આવકમાં તો દોઢ આજુબાજુ ગણવાનું, લાખથી 1.5 લાખ વીઘે. લીંબુનું તો બધે અલગ અલગ જગ્યાએ, વધારે બોટાદ, બાકી આમ જ્યાં આપણને સારો ભાવ મળતો હોય ને આપણે નાખવાના. પહેલાં શરૂઆતમાં તો હું કારખાને જતો હતો, પછી હીરામાં બહુ ફાવ્યું નહીં, પછી ખેતીમાં ચડ્યો.
પછી ખેતીમાં તો બાગાયત વધારે થોડુંક અનુકૂળ લાગતું હતું, એટલે મારા ફઈના દીકરાની આ જમીન છે, પછી એમને હારે હું પછી સડ્યો વીચે આપણે કરશનભાઈ ઉકાભાઈ જાદવ બલરામવાળા. પછી પહેલાં તો કપાસનું ને એનું વાવેતર કરતા હતા, પણ એમાં પછી કોઈ હુકારા ના ને તે ને બધું લાગતું હતું, એટલે પછી બાગાયતનો વિચાર કર્યો બે કે ભાઈ બાગાયતી કરવી. પછી લીંબુ વાવી. હા, લીંબુ અત્યારે 10થી 12 વર્ષ જેવું તો થયું. મારે 35 વર્ષ ઉંમર છે, 8 સુધી અભ્યાસ કરેલો છે મેં. એ આપણે અમુક એક ફેર અમે વડોદરાથી લાવ્યા હતા અને બીજા રોપા બોટાદથી લાવ્યા હતા. આશરે 35, 40, 50 અને 70 જેવા આપણે સાઈઝ પ્રમાણે, ભાઈ એક વર્ષનો છે કે 2 વર્ષના છે કે એમ.
અને હાલ વિપુલભાઈ, તમે આ કઈ પદ્ધતિથી ખેતી કરો છો? ઓર્ગેનિક કે કઈ પદ્ધતિ વાપરો છો?
ઓર્ગેનિક એટલે 80% હું ઓર્ગેનિક કરું છું, પણ અમુક આપણે જે ડીએપી ખાતર છે એ થોડુંક આપણે ઓલું કરું છું આ, બાકી તો ઓર્ગેનિક વધારે 80%.
વિપુલભાઈ, ખાસ કરીને તમે રોપા લાવ્યા બાદ વાવેતર કેવી રીતે કર્યું હતું, ત્યારબાદ માવજત કેવી રીતે કરી હતી, ત્યારે લીંબુ આવવાની શરૂઆત થઈ ત્યાં સુધી?
એટલે પહેલાં તો જો કે અમે અંતર 10 15 બાય 20નું રાખ્યું હતું, પણ તોય તે અત્યારે આ જે 10 વર્ષની થઈ ને એટલે એ ગાળી અમને થોડીક ટૂંકી લાગે છે, બધું ભેગું થઈ ગયું છે, આમ ફરાય એવું નથી રહેતું ને આમ વીણાય એવું નથી રહેતું. પણ એ પછી અત્યારે જો જે કે આપણે વાવ્યું હોય તો 20 બાય 20નો ગાળો કરો તો તમને આપણે અનુકૂળ વધારે રહે કે ભાઈ આપણે દવા છાંટવામાં છે, ખાતર નાખવામાં છે, એ આમ સરખું આમ આપણને બધી બાજુ આમ માવજત થાય. બાકી તમારે 3 વર્ષે આનું ફળ આવે.
આમાં કોઈ રોગ અથવા જીવાત આવે તો તેનું નિયંત્રણ તમે કેવી રીતે કરો છો?
એ તો અમુક ટાઈમે જે આપણે ફ્લાવરિંગ લેવાનું હોય એ વખતે રોગ વધારે આવે. જો કે અમુક ટીપકા ઉપર આપણે ઓલા પાંદડા ઉપર ટીપકા અમુક પડી જતા હોય, પછી ડાળી ઉપર પડી જતા હોય, એને આપણે હેમિટોડ કહેવાય. એ હેમિટોડનું નામનું એ વાયરસ આવે એટલે એનો આપણે છંટકાવ મારવો પડે. એ આપણે સ્ટેમ્પ્રોસાયક્લિન આપણે દવા આવે છે, એનો છંટકાવ મારી દો એટલે એ પાછું જતું રહેશે.
જે આપણે પરંપરાગત ખેતી અને બાગાયત ખેતીમાં તમને કઈ ખેતી વધુ પસંદ છે અને તમારું શું કહેવું છે તે બાબતે?
જોકે મને તો આ બાગાયતમાં તો બહુ મજા આવી છે, કારણ કે કોઈ આપણે ઉપાધિ ન રહે આમાં. આ તો કુદરતી છે, ક્યારેક જો વીંટોળિયા કે વાવાઝોડું કે આ વરસાદ એમાં નુકસાની આવે તો એક વાત અલગ છે. બાકી લીંબુમાં તો તમારે જો કે આપણે ઉતારો તો મોડા ઉતરે તો એમ ન થાય કે ભાઈ આપણે ઉતારી જ લેવા પડશે, એ આપણને બમણો ભાવ મળે પાછો.